નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર જિગ્નેશ મેવાણી અને હર્ષ સંઘવી વચ્ચે આકરી બોલાચાલી, દુષ્કર્મ વધ્યો, ઘટના સાંભળી તમે ચોંકી ઉઠશો. મોટું આંદોલન થવાનું છે, થઈ જાઓ મિત્રો તૈયાર. જિગ્નેશ મેવાણીએ આપી પોલીસ કર્મીઓને મોટી ધમકી. 2024ની પાક નુકસાનીની સહાયથી ખેડૂતો હજુ છે વંચિત. અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો હર્ષ સંઘવી અને જિગ્નેશ મેવાણી વચ્ચે મિત્રો આકરા પ્રહારો અને આકરી બોલાચાલી મિત્રો થઈ ગઈ છે. કેમ કે મિત્રો થોડા દિવસો પહેલા જ પોલીસ કર્મીઓને જિગ્નેશ મેવાણી દ્વારા મિત્રો મોટી ધમકી આપવામાં આવી હતી કે તમારી વર્દી ઉખેડી લેવામાં આવશે વગેરે વગેરે. મિત્રો મોટી ધમકીઓ જિગ્નેશ મેવાણીએ પોલીસ કર્મીઓને આપી હતી અને આ નવી બોલાચાલી મિત્રો સામે આવી છે. ખાસ મિત્રો વાત કરીએ તો નવા બનેલા વાવ-થરાદ જિલ્લામાં દારૂ અને ડ્રગ્સ મુદ્દે દેખાવ કરવા સાથે વડગામના કોંગ્રેસી ધારાસભ્યો જિગ્નેશ મેવાણીએ મિત્રો નાયબ મુખ્યમંત્રી અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સામે મોટી ટિપ્પણી કરી હતી. જિગ્નેશ મેવાણીએ હર્ષ સંઘવીના અભ્યાસ અંગે તેમજ પોલીસ અધિકારીઓના પટ્ટા ઉતારી દેવાનું પણ કહ્યું હતું. જો કે મિત્રો મેવાણીનો વળતો જવાબ આપતા હર્ષ સંઘવીએ કહ્યું કે મેવાણી જેવા લોકો પોતાના જાતને ભણેલા ગણાવે છે, ઘણી ડિગ્રીઓ ધરાવે છે, પરંતુ સમાજમાંથી સંસ્કાર મેળવી શક્યા નથી, એટલે જ આવું બોલી રહ્યા છે. આ બંને ટિપ્પણીઓ વચ્ચે મિત્રો તમારો શું અભિપ્રાય છે? ખાસ મિત્રો તમારું શું કહેવું છે જરૂરથી જણાવજો. આવી મિત્રો આકરી બોલાચાલીઓ તો મિત્રો ચાલી રહી છે, પણ તમારો અભિપ્રાય પણ કમેન્ટ કરતા રહેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો દુષ્કર્મ વધી ગયો છે, મચી ગયો છે હાહાકાર. મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. કેમ કે મિત્રો અત્યારે અવારનવાર એવી ઘટનાઓ બની રહી છે. ખાસ મિત્રો તમે સાંભળીને પણ ચોંકી ઉઠશો. કેમ કે મિત્રો અત્યારે ભારતમાં બળાત્કારના એટલા મિત્રો કેસો વધી રહ્યા છે, આના વિશે કોઈ મોટી એક્શન લેવામાં આવી રહી નથી. આના વિશે મિત્રો મોટી કોઈ આકરી સજા કરવામાં આવે તો આવા કેસોમાં વધારો ના થાય. વાત કરીએ મિત્રો ભરૂચ જિલ્લાના નેત્રંગ ગામમાં, નેત્રંગ તાલુકામાં મિત્રો આવેલા એક ગામમાં એક 10 વર્ષીય બાળકીનું એક યુવકે ખેતરમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું, જ્યાં મિત્રો આરોપી દ્વારા તેના ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાની જાણ મિત્રો બાળકી તેના કાકીને કરી હતી, જે બાદ મિત્રો તેની સારવાર અર્થે રાજપીપળા હોસ્પિટલ ખાતે મિત્રો દાખલ કરવામાં આવી હતી, જ્યાં મિત્રો તેની યોગ્ય સારવાર ન મળતા મિત્રો વડોદરાની એસજી મિત્રો હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આજે સવારે મિત્રો તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. મિત્રો ખાસ મોટી વાત કહેવાય, પીડિતોના પરિવારોને મિત્રો એવા આક્ષેપો જણાવ્યા છે. ખાસ મિત્રો તમે જાણીને પણ ચોંકી ઉઠશો, અત્યારે એટલી મિત્રો બેદરકારી થઈ રહી છે. ખાસ મિત્રો વાત કરીએ તો તેમની બાળકીને સમયસર સારવાર ન મળી, જેનું મોતનું કારણ આજ મોટું નીપજ્યું છે. ખાસ મિત્રો વાત કરીએ તો પરિવારના જણાવ્યા અનુસાર તેઓ 12 દિવસ સુધી બાળકીની સારવાર માટે મિત્રો રઝળતા રહ્યા છે અને આ સમયે મિત્રો પોલીસ અને સહકાર ન મળ્યો, એટલે કે ખાસ કરીને પોલીસ પાસે ગયા પણ પોલીસ પાસે પણ પૂરતો મિત્રો સહકાર ન મળ્યો. ખાસ મિત્રો વાત કરીએ તો જો પોલીસે સાથ આપ્યો હોત તો અમારી દીકરી જીવતી હોત તેવું તે જણાવી રહ્યા છે. દીકરીના મોત માટે જેટલો આરોપી જવાબદાર છે એટલા જ જવાબદાર બીજા લોકો પણ છે તેવું તે લોકો જણાવી રહ્યા છે. ખાસ અત્યારે પોલીસની પણ આમાં બેદરકારી મિત્રો સામે આવી અને સારવાર વખતે મિત્રો જે હોસ્પિટલોમાં ગયા ત્યાં પણ મિત્રો બેદરકારી મિત્રો સામે આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોટા આંદોલન માટે મિત્રો તૈયાર થઈ જજો, કેમ કે જે પરેશ ગોસ્વામીએ આપણને સમયગાળો આપ્યો હતો આંદોલનનો મિત્રો તે હવે પૂરો થવા આવ્યો છે. કેમ કે ત્યારે લોન માફીના કોઈ સમાચાર મળી રહ્યા નથી. દેવા માફી અંગે કહ્યું હતું કે 3 લાખ રૂપિયાના દેવા ખેડૂતોના માફ કરવામાં આવશે તો જ મિત્રો અમે આ પાછી પાની કરીશું, નહીંતર આ પાછી પાની નહીં થાય, આ ઉગ્ર આંદોલનનું સ્વરૂપ લેવાનું છે. ખાસ મિત્રો તેની તારીખોની જાણ પણ કરવામાં આવી ગઈ છે અને પરેશ ગોસ્વામીએ જે સમયગાળો આપ્યો હતો તે પણ હવે પૂરો થઈ ગયો છે. ખાસ મિત્રો વાત કરીએ તો હવે આંદોલન ગાંધીનગરમાં જશે અને જુનાગઢ નહીં સરકાર આંદોલન સહમતિ પરમિશન આપે કે ના આપે આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે જવાના છે. ખાસ અમારી 3 માંગમાંથી સરકાર જે માંગ પૂરી કરશે તેનું આંદોલન સમેટાઈ જવાનું છે અને બીજા મુદ્દાનું આંદોલન રાબેતા મુજબ ચાલુ રહેવાનું છે. અમારું આંદોલન તોડવાના પ્રયાસો આવરનારા મિત્રો તત્વો દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે, પરંતુ એની માટે અમે વ્યવસ્થા કરીશું. આ આંદોલન એકદમ બિન રાજકીય છે અને જેમાં કોઈ રાજકારણીને સ્થાન આપવામાં આવ્યું નથી. આ ખેડૂતોનું આંદોલન છે. ખાસ મોટી વાત કહેવાય, કેમ કે ત્યારે ખેડૂતોની વારે કોઈ આવતું નથી, ખેડૂતોનું કોઈ સાંભળતા નથી. ત્યારે મિત્રો પરેશ ગોસ્વામી એક મોટી ઝુંબેશ ઉપાડી છે, તેમાં મિત્રો આપણને મોટી સહાય પણ મળી શકે છે જો આમાં ખેડૂતો સાથ અને સહકાર આપે તો. ખાસ હવે મોટા આંદોલનની મિત્રો જાહેરાતો પણ ટૂંક સમયમાં કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જિગ્નેશ મેવાણીએ આપી પોલીસ કર્મીઓને ધમકી. ખાસ મિત્રો મોટા સમાચાર જે આપણે આગળ વાત કરી તે અનુસાર મિત્રો ખાસ વાત કરીએ તો આ વાતનો મુદ્દો કયો હતો જેનાથી અત્યારે મોટી બોલાચાલી થઈ. ખાસ મિત્રો વાત કરીએ તો જિગ્નેશ મેવાણીના બેફામ વાણી વિલાસથી પોલીસ પરિવારમાં રોષ જોવા મળી રહ્યો છે અને પાટણમાં પોલીસ પરિવાર અને સમર્થકોની મિત્રો રેલી યોજાઈ હતી. થરાદ પોલીસને મિત્રો મેવાણીએ આપી હતી ધમકી અને પોલીસોને મિત્રો અપમાનિત કરતા શબ્દોનો પણ પ્રહાર કર્યો હતો અને ઉપયોગ કર્યો હતો. પાલનપુરમાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા છે અને જિગ્નેશ મેવાણીની હાય હાયના નારા લગાવી રહ્યા છે. પોલીસને મિત્રો પટ્ટા ઉતારી દેવાની ધમકી આપવા ત્યારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ પોલીસ કર્મીઓ અને પોલીસ પરિવારમાં સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જિગ્નેશ મેવાણીએ પોલીસ સ્ટેશનની બહાર આ ધમકી આપી હતી અને ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ જિગ્નેશ મેવાણી સામે અત્યારે મિત્રો વિરોધ ઊભો થઈ રહ્યો છે. ખાસ મિત્રો થરાદમાં પણ મોટી રેલી યોજાઈ હતી, જેમાં મોટા પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા કે અમારી જે અમને નોકરી મળી તે કોઈની મિત્રો કોઈને લાગ વગથી નથી મળી, અમે અમારી મહેનતથી આ નોકરી લીધેલી છે. આમાં મિત્રો ઉગ્ર આંદોલન પણ થઈ શકે છે. ખાસ મિત્રો મોટી વાત સામે આવી હતી, જેમાં અત્યારે પોસ્ટરોમાં મિત્રો એવું લખેલું હતું કે અત્યારે કોઈ પણ અમને આ નોકરી ઉડાડી દેવાની કે પટ્ટા ઉતરાવી દેવાની વાત કરશે તો નહીં ચાલે, અત્યારે અમે વટતી નોકરી કરીશું અને જિગ્નેશ મેવાણીની હાય હાયના મિત્રો નારા લગાવવામાં આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાસ મિત્રો 2024ની સહાય પણ હજી ખેડૂતોને મળી નથી. મોટો અત્યારે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોને એવું લાગી રહ્યું છે કે અમને મિત્રો 2024ની સહાય મળી નથી તો શું આ 2025ની પાક નુકસાનની ધોવાણની સહાય મળશે કે નહીં? ખેડૂતોને મોટો આવો વિચાર આવી રહ્યો છે, વંચિત મિત્રો જોવા મળી રહ્યા છે. ખાસ મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારે વર્ષ 2024માં પાક નુકસાન માટે જાહેર કરેલા 1769 કરોડના રાહત પેકેજમાંથી મિત્રો ખેડૂતોને હજુ સુધી 500 કરોડ રૂપિયા ચૂકવ્યા નથી. બીજી તરફ સરકારે મિત્રો જાહેર કરેલા 10,000 કરોડના નવા પેકેજમાં પણ સર્વર ડાઉન અને ટેકનિકલ ખામીઓના કારણે ખેડૂતોને અરજી પ્રક્રિયામાં મોટી પરેશાની જોવા મળી રહી છે. ખેડૂતોને ડર છે કે શું 29 નવેમ્બરની છેલ્લી તારીખ છે નજીક હોવાથી તેઓ સરકારી સહાયથી વંચિત રહી જશે. અત્યારે ખેડૂતોને એવી ચિંતા વર્તાઈ રહી છે કે અત્યારે જે સરકારે કરેલું સહાયનું પેકેજ જેમાંથી અમને પૂરતી સહાય મળશે કે નહીં અને આ ટેકનિકલ ખામીઓનો ક્યારે પાર પૂરો પડશે. અત્યારે તારીખો પણ નજીકની આપી દીધી છે, એટલે કે 29 તારીખ આપી દીધી છે. 29 તારીખને આવવામાં હવે 2-3 દિવસની વાર છે, પરંતુ અત્યારે ખેડૂતો મૂંઝાઈ રહ્યા છે કે શું અમને આના ફોર્મ ભરાશે કે નહીં. ખાસ અત્યારે મોટી વાત મિત્રો સામે આવી છે. ખેડૂતો અત્યારે અવારનવાર મિત્રો પરેશાનીઓથી પીડાઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2026નું વર્ષ મિત્રો ભારે રહેવાનું છે. ખાસ મોટી આગમવાણી કરવામાં આવી ગઈ છે. મોટી વાત મિત્રો સામે આવી છે. ખાસ મિત્રો વાત કરીશું તો કે આ આગમવાણી કોણે કરી છે અને સાચી પડે છે કે નહીં, અને શું આ જે આગાહીકારો છે તેમની આગાહીઓ સાચી પડે છે કે નહીં તેના પણ વિશે મિત્રો વાત કરીશું. તો ખાસ મિત્રો બલ્ગેરિયાના થઈ ગયેલા અંધ મહિલા બાબા વેંગા તરીકે વિખ્યાત હતી. બાબા વેંગાનું 1996માં મિત્રો અવસાન થઈ ચૂક્યું છે, પરંતુ તેની ભવિષ્યવાણીઓ પર મદાર રાખતો એક મોટો વર્ગ આજે પણ મોજૂદ છે. બાબા વાંગાએ મિત્રો 2026માં વર્ષ માટે મોટી કરેલી આ કેટલીક આગાહીઓ નીચે પ્રમાણે છે, જેમાં મિત્રો વાત કરીએ તો બાબા વેંગાની ભવિષ્યમાં એટલે કે ભવિષ્યવાણીઓ અનુસાર 2026માં દુનિયાના પૂર્વ હિસ્સામાં એક મોટું યુદ્ધ થવાનું છે. આ વિનાશકારી યુદ્ધમાં ધીમે ધીમે આખરી દુનિયાનો પ્રસરશે. એટલે કે મિત્રો, ખાસ આખી દુનિયામાં આ યુદ્ધ પ્રસરવાનું છે, જેના કારણે દુનિયાની પશ્ચિમી જગતમાં મોટી અસર પડવાની છે. કેટલો જગત તો વિનાશ પામશે. આ યુદ્ધના કારણે મિત્રો દુનિયામાં સત્તાની બાજી પણ પલટાઈ જવાની છે. ત્યારે જે સત્તાઓના જોર ઉપર નાચી રહ્યા છે તેમને પણ મિત્રો આનાથી મોટું નુકસાન થશે. આ યુદ્ધના કારણે મિત્રો મોટા પાયે જાનહાનિ અને વિનાશ વેરાવાનો છે. ખાસ કરીને ભવિષ્યવાણીમાં મિત્રો એવું પણ દાવો કરવામાં આવી ગયો છે કે રશિયાના કોઈ પણ પ્રસિદ્ધ શક્તિશાળી નેતા આખી દુનિયા ઉપર છવાઈ શકે છે. એટલે કે રશિયા આપણા યુદ્ધ, રશિયામાં મિત્રો ખાસ કરીને અત્યારે પરમાણુ શક્તિ વધારે છે, તો ખાસ રશિયા ઉપર અત્યારે ભાર જોવા મળી રહ્યું છે. એટલે કે રશિયા આપણા ઉપર હુમલો કરી શકે છે, યુદ્ધ જોવા મળી શકે છે. ખાસ મિત્રો મોટી વાત છે. અત્યારે આ ભવિષ્યવાણીઓ 2026માં સાચી પડશે તેવું અત્યારે આપણને લાગી રહ્યું છે. શું મિત્રો આ આફતનો સામનો ક્યારે કરવો પડશે, 2026ની શરૂઆતથી કે એન્ડમાં મિત્રો શું છે, શું થશે, શું નહીં થાય એ આપણે હવે જોવાનું રહ્યું છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મોદી સરકાર આપશે હવે અને આપી રહ્યું છે ખાસ કરીને ફ્રીમાં જ રિચાર્જ. શું મિત્રો આ મોટા સમાચાર સાચા છે કે ખોટા, ખાસ મિત્રો આપણે સાંભળવાના છે. કેમ કે મોદી સરકાર આપી રહી છે મફતમાં રિચાર્જ. મોટો મેસેજ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ખાસ આના વિશે વાત કરીએ તો મોદી સરકાર આપી રહી છે 399નું મફતમાં રિચાર્જ. મિત્રો આવો મેસેજ તમને પણ મળ્યો હશે. ખાસ મિત્રો આવી એક લિંક સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ફરી રહી છે, જેમાં મિત્રો ખાસ કરીને એવું જણાવવામાં આવી રહ્યું છે, વોટ્સઅપમાં ખૂબ જ જોરથી મિત્રો અત્યારે આ લિંક વાયરલ થઈ રહી છે, પરંતુ મિત્રો મોદી સરકાર દ્વારા આવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. આ પોસ્ટમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે બિહાર ચૂંટણીની જીતની ખુશીમાં ભાજપ સરકાર આપી રહી છે બધાને મફત રિચાર્જ. મિત્રો આ બધું જૂઠું છે. તમે સાઈડમાં ફોટો જોઈ શકો છો, તમારા મોબાઈલમાં આવો મેસેજ આવી શકે છે, તો ખાસ મિત્રો ધ્યાન રાખવું, નહીંતર તમારું વોટ્સઅપ મિત્રો હેક થઈ શકે છે. ખાસ મિત્રો અત્યારે આવા મેસેજો મિત્રો અત્યારે વોટ્સઅપ ઉપર ખૂબ જ ફરી રહ્યા છે, તો ખાસ મિત્રો અત્યારે બધાને ચેતવણીઓ આપવામાં આવી રહી છે. ખાસ મિત્રો થોડા દિવસો પહેલાં જ એક મીશોની લિંક વાયરલ થઈ હતી, તેના લીધે કેટલાક લોકોના વોટ્સઅપ અને બેંક અકાઉન્ટ બ્લોક થઈ ગયા છે. તો ખાસ અત્યારે આવી ચેતવણીઓ આપવામાં આવી રહી છે કે કોઈ ખોટી લિંકો ઉપર ક્લિક કરશો નહીં. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો દેવા માફ કરો નહીંતર વિચાર્યું નહીં હોય તેવું થવાનું છે. ખાસ મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોનું ઉગ્ર આંદોલન મિત્રો થવા જઈ રહ્યું છે. શું હવે દેવા માફ થશે? 3-3 લાખના દેવા માફ કરવામાં આવે તેવું અત્યારે પરેશ ગોસ્વામી પણ જણાવી રહ્યા છે. ખાસ મિત્રો મોટી વાત છે, સાંભળી લેવી જોઈએ. પીએમ નરેન્દ્રભાઈ મોદી દ્વારા મિત્રો 2014 પહેલાં વચનો આપવામાં આવ્યા હતા કે એકવાર સરકાર લાવો, ખેડૂતોની આવક બમણી કરીશું, પરંતુ 3 વાર વડાપ્રધાન મિત્રો બન્યા, પરંતુ ખેડૂતોની આવક બમણી નથી થઈ, પરંતુ તેમના દેવા જરૂરી મિત્રો બમણા થઈ ગયા છે. વધુમાં મિત્રો ગુજરાતમાં 50 લાખથી વધુ ખેડૂતોએ 1.5 લાખ રૂપિયાની લોન લીધી છે.
જે મુજબ દરેક ખેડૂતોના માથે અત્યારે મિત્રો 56,000નું દેવું છે, એટલે 56,000 ઉપરનું દેવું છે. ત્યારે મિત્રો 56 ઇંચની છાતીવાળો દાવો કરતા વડાપ્રધાને ખેડૂતોને સવાલ પૂછે છે કે શું ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયાના દેવા માફ કરી દીધા છે, પરંતુ મુશ્કેલીઓમાં મુકાયેલા ખેડૂતોના દેવા માફ ક્યારે થશે તેવું ત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે. ખાસ મોટી વાત છે, ખેડૂતોની આવી માંગણીઓ અવારનવાર ઉઠતી હોય છે, પરંતુ સરકાર આના વિશે કોઈ ધ્યાન આપતી નથી. તો ખાસ મિત્રો, તો રાજ્યમાં 16,000 ગામડાઓ સુધી કોંગ્રેસના કાર્યકર્તાઓ જશે, તમામ લોકોને જાગૃત કરશે, તેમજ ખેડૂતોના હક અને ન્યાય માટે વિધાનસભા સુધી પહોંચશે. ખાસ કરીને તેના માટે પરેશ ગોસ્વામી મોટી ઝુંબેશ ચલાવી રહ્યા છે. તેમાં પણ 3-3 લાખ રૂપિયાના દેવા માફ કરવામાં આવે તેવી માંગણીઓ લઈને બેઠા છે. તો ખાસ મિત્રો, હવે આપણે જોવાનું એ રહ્યું છે કે કઈ માંગણીથી જે પણ માંગણી હોય ખેડૂતોને ફાયદો થવો જોઈએ. આપણે બસ એ એક જ લક્ષ્ય રાખવાનું છે, કેમ કે ત્યારે ખેડૂત દિવસે ને દિવસે દેવાના ભારમાં ડૂબતો જાય છે. તો આપણે ખેડૂતોને દેવાના ભારમાંથી કાઢવાના જેટલા બને તેટલા પ્રયાસો કરવાના છે. ખાસ મિત્રો, મોટી વાત છે, સાંભળવાની છે અને ખેડૂતોની સાથે આજનો આ વિડીયો મિત્રો જેટલો બને તેટલો શેર કરવાનો છે. તો મિત્રો, મળીશું એક નવા વિડીયોની સાથે. આવા નવા નવા વિડીયો જોવા માટે, સમાચારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોની સાથે આજનો વિડીયો શેર કરજો, કેમ કે આમાં મિત્રો એવી માહિતીઓ આપવામાં આવી છે ખાસ કરીને ખેડૂતોને લગતી અને જે જિગ્નેશ મેવાણી અને હર્ષ સંઘવી વચ્ચે જે મોટા વિવાદો ચાલી રહ્યા છે તેના વિશે આપણે જે ચર્ચાઓ કરી તેના વિશે આજના આ વિડીયોમાં વાત કરી. તો ખાસ તમારા મિત્રોની સાથે પણ આજનો આ વિડીયો શેર કરી દેજો.